રૂવાના 25 વારીયા વિસ્તારમાં આડેધડ કરેલા દબાણોને મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે દૂર કરી જપ્ત કર્યા હતા. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ રૂવાના 25 વારીયા વિસ્તારમાં પહોંચ્યો હતો, જ્યાં સાંકડી ગલીની અંદર આડેધડ મૂકવામાં આવેલા દબાણોને દૂર કરી તેને જપ્ત કરવામાં આવ્યા હતા.
તારા ઘરના નંબર ઘડીક વૈસા ને હું તને જે કહ્યું બરોબર છે. આમાં એમ તમે નાના માણસો છો ને, આમાં વધુ થાય પાછું. બરાબર?
લઈ જવા દે પણ એમાં લઈ
પણ તું સાંભળ લે અહીંયા, પછી વધુ થાય પાછું, પછી વધુ થાય
પણ એના મેં કે અરજી કરી છે, મેં ને પણ એ ગમે એના કરી.
માનતો કેમ નથી કોઈ વાતમાં?
પણ હમણાં લઈ લેવી છે, પણ કોઈ જરૂર નહીં પણ.
ઓય, ઓય. ઓય. રોડ ઉપર ન મુકાય.
શું છે? લેવાનું આવું કા ઝટકાની?
લેવા મળે. લેવા મળે એ પડે.
આમાં ભરી લેવી છે. પણ આ લારીમાં પણ ભરવી ત્યારે થાય કે નહીં પણ? હમણાં રાતે લઈ લેવી. હમણાં રાતે લઈ લેવી.
સાંભળ મારી વાત, સાંભળ. અહીં સાંભળ, મને સાંભળ ને તું ઘડીક. આ હું છે? અરે, તમને કહું, આ કઈ ગયું.
જો નાખી દઉં બધા ફોટા નાખી.
જીતુભાઈ. બોલો કરો.
એ.